પાલીતાણા નજીક ગણેશ વિસર્જન કરી પરત ફરતી મહિલાઓનું વાહન પલટી મારતા દુઃખદ ઘટના બની. એક મહિલાનું મોત, જ્યારે 8થી વધુ મહિલાઓ ગંભીર રીતે ઘાયલ. પાલીતાણાના હસ્તગીરી રોડ પર ગણેશ વિસર્જન બાદ પરત ફરતા મહિલાઓ ભરેલું વાહન પલટી મારતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે 8થી વધુ મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. પીપરડી ગામની મહિલાઓ પરત ફરતી વેળા ડ્રાઈવરે વાહન પરનો કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. ઘટના બાદ આસપાસના લોકો અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત મહિલાઓને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડાઈ છે, જ્યારે દુર્ઘટનાને પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલમાં એકઠા થયા હતા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
આપનું નામ?
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો?
એ પીપળીથી, એક પીપળી નંબર 1થી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
10-12 જણા હતા.
કેટલાના વાગ્યું?
તો ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા થયા?
એક જણા.
એક લેડીઝ કે?
લેડીઝ.